કોંગ્રેસના રાજેશ સોનીની ધરપકડનો મામલો સામે આવી રહ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી છે રાજેશ સોની. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. રાજકીય પોસ્ટ મૂકવા બદલ સોનીની ધરપકડ કરાઈ છે. ધરપકડ મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની આખરી પ્રતિક્રિયા સામે આવી છે.
ગઈકાલે રાત્રે ત્રણ વાગે જાણે કોઈ આતંકવાદીને પકડવાના હોય એ રીતે એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી. એમણે લખ્યું કે આ સૈનિકોની બહાદુરી છે, એમને શ્રેય નહીં મળે, અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે, જે રીતે મતબેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે, એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતા પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે. શું આ કોઈ ગુનો છે?